નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં મિત્રો આપનું સ્વાગત કરું છું. અને આ જુઓ મિત્રો, એક પ્રયોગ બતાવવા માટે જઈ રહ્યો છું. જે પ્રયોગ એવો છે કે આપણી પાચન શક્તિ છે એને વધારે સ્વસ્થ બનાવે છે, પાચન શક્તિ વધારે છે અને પાચનને મજબૂત બનાવે છે. મિત્રો, આમાં મેં ત્રણ વસ્તુ લીધી છે, એના ફાયદા અને કઈ કઈ સમસ્યામાં ફાયદો કરે એ કહું. એની પહેલાં આ રીતે મિત્રો આદુનો ટુકડો લેવાનો છે અને આદુનો ટુકડો છે એ પહેલાં ખમણી હોય ને એની મદદથી આ રીતે ખમણી અને એની પેસ્ટ બનાવી લેવાની છે. મિત્રો, પાચન તંત્ર માટે આદુ છે એ ખૂબ જ અક્ષીર માનવામાં આવે છે. પાચક રસોને વધારે એક્ટિવ બનાવવાની સાથે સાથે આદુની અંદર રહેલો જે ગુણ છે એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મ ધરાવે છે આદુ. સાથે સાથે પાચન ક્રિયાની જે સમસ્યા હોય છે, પાચનની સમસ્યામાં આદુ ખૂબ જ સારું છે. આ રીતે મિત્રો આદુની પેસ્ટ બનાવી અને એ પેસ્ટને આપણે દબાવીએ એટલે એમાંથી રસ નીકળશે, એ સ્વાભાવિક છે. જો મિત્રો, આ રીતે એક વાટકીની અંદર રાખી અને આદુની જે પેસ્ટ છે એનો રસ કાઢવાનો છે. આદુ છે ને એ મિત્રો દુખાવામાં પણ અક્ષીર માનવામાં આવે છે, જેમ કે વાને લગતા દુખાવા હોય ને એની અંદર. તો આ રીતે આપણે આદુ જે છે એની પેસ્ટમાંથી થોડો રસ કાઢવાનો છે. મિત્રો, આના ઉપયોગથી ગેસ અને કબજિયાતમાં ખૂબ વધારે ફાયદો થાય છે. અપચો, આફરો જેવી સમસ્યા હોય તો પણ ફાયદો થાય છે. ત્યાર પછી મિત્રો એક લીંબુ લેવાનું છે. તો જેટલો આદુનો રસ હોય ને એટલો જ મિત્રો લીંબુનો રસ લેવાનો છે. કેમ કે આદુ અને લીંબુ બંને વસ્તુ એવી છે કે બંને વસ્તુ પાચન ક્રિયાને મજબૂત બનાવે છે અને પાચન ક્રિયા છે એને સારી અને સ્વસ્થ બનાવે એટલે ભવિષ્યમાં પણ મિત્રો ગેસ અને કબજિયાત જેવી સમસ્યામાંથી છુટકારો મળે છે અને આ સમસ્યાથી બચી શકાય છે. તો આ રીતે આપણે અહીંયા લીંબુને પણ નીચોવી દેવાનું છે. જેટલો આદુનો રસ છે એટલો જ લીંબુનો રસ. આ બંને જે રસ છે ને એ ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે શરીર માટે. શરીરની ઘણી બધી સમસ્યાઓમાં આદુ અને લીંબુ ખૂબ ફાયદાકારક છે. આની અંદરથી મિત્રો આ બીજ છે એ કાઢી લેવાના છે અને આદુની પેસ્ટનો જે હોય છે કચરા જેવું એને પણ એક બાજુ રાખી દેવાનું અને પ્રવાહી સ્વરૂપમાં જે આ જે રસ છે આને લઈ લેવાનું છે. આદુનો જે છિલકા હોય છે એ આવી જાય તો વાંધો નહીં, કેમ કે એ પણ કોઈ પણ પ્રકારે નડતર રૂપ નથી મિત્રો. એટલે આ રીતે આ રસ છે આની અંદર એક ચપટી મીઠું નાખવાનું છે. એક ચપટી એટલે એક ચપટીમાં પણ સહેજ ઓછું એટલું મીઠું નાખી અને આ રસને મિક્સ કરી અને આનું સેવન કરી શકાય છે. પરંતુ મિત્રો એમનામ તમે આનું સેવન કરશો તો તમને કાં તો તીખું લાગશે, આદુ છે એટલે લીંબુ છે એટલે ખાટું લાગશે અને મીઠું સહેજ નાખશો એટલે ખારું પણ લાગશે. પરંતુ મિત્રો આને આપણે થોડા પાણીની અંદર એડ કરીએ ને તો એ ખાટું પણ નહીં લાગે, તીખું પણ નહીં લાગે અને ખારું પણ નહીં લાગે. એટલે જુઓ મિત્રો, મેં આ ગ્લાસની અંદર થોડું પાણી લીધું છે એક વાટકીમાં સમય એટલું, એટલે કે એક કે બે ચાના કપ જેટલું, એની અંદર આ જે છે એ નાખી દેવાનું છે મિત્રો, આદુ અને જે લીંબુનો રસ છે ને એ. પછી આ ગ્લાસને બરાબર આ રીતે હલાવવો એટલે એ બંને વસ્તુ બરાબરની મિક્સ થઈ જાય.
મિત્રો, પાચન ક્રિયાની સાથે સાથે લીવરની કાર્યક્ષમતા પણ વધારે છે. બીજું એ કે આ જે વસ્તુ છે એ વાયુ ઘટાડે છે, જે ખાસ કરીને શરીરમાં દુખાવા અમુક પ્રકારના હોય તો એમાં પણ ફાયદો કરી શકે છે આદુ. અને સૌથી મહત્ત્વનું કે ખાંસી જેવી સમસ્યા હોય, શરદી, ઉધરસ અથવા મિત્રો ગળામાં બળતરા હોય અથવા નાકમાં બળતરા હોય તો એમાં પણ આ જે પ્રયોગ છે ને એ ખૂબ જ ફાયદો કરે છે. જે લોકોને ઉધરસ આવતી હોય અથવા ખાંસી હોય અને કફવાળી ખાંસી હોય ને તો એમાં પણ ફાયદો કરે છે. આ મિશ્રણ બરાબર મિક્સ થઈ જાય એટલે મિત્રો જુઓ, એક ચપટીમાં પણ સેજ ઓછું એટલું મીઠું નાખવાનું છે. અહીંયા આપણે સંચળ નાખવાનું છે, કાલા નમક, પણ મારી પાસે અત્યારે ઉપલબ્ધ નથી સંચળ, એટલે સાદું મીઠું નાખું છું. અને આ પ્રવાહી છે, આનાથી મિત્રો ખૂબ જ ફાયદો થશે. જે લોકોને અપચો રહેતો હોય, ગેસ રહેતો હોય, ભોજન છે બરાબર પાચન ન થતું હોય તો જમતા પહેલાં દિવસમાં બે વખત જમવાના ઓછામાં ઓછા અડધો કલાક પહેલાં આ મિશ્રણ છે આનું સેવન કરી લેવાનું છે અને પી જવાનું છે અને પછી અડધો કલાક પછી જમવા બેસવાનું છે. આનાથી ખૂબ જ ફાયદો થશે પેટની સમસ્યાઓમાં. ખૂબ ખૂબ આભાર મિત્રો, જય માતાજી.